મિત્રો, હંમેશા પૈસા કમાવા ઉપર ધ્યાન આપો, કેમ કે પૈસા નહીં તો ઇજ્જત નહીં. જો તમે એક મહિનો આખો કમાયા હોય અને પછી તમે 15 દિવસ ઘરે રહો તો તમે તમારી ઇજ્જત જોઈ શકો છો. જ્યાં સુધી તમે પૈસા કમાઈને આપશો ત્યાં સુધી તમે ઘરવાળાને સારા લાગશો, અને જ્યારે તમારા ડાઉનફોલ આવ્યો, પૈસા કમાવાના બંધ કર્યા, તો ત્યારે એ લોકો તમારી તકલીફ નહીં સમજે, ઉપરથીને તમને મેણા મારશે. એના માટે કહીએ છીએ કે તમે પૈસા કમાઓ અને તમારી ફેમિલીને સાચવો, કેમ કે પૈસા હશે તો જ તમારી ઇજ્જત છે, પૈસા નથી તો તમારી કોઈ ઇજ્જત નથી. તમે તમારા ખરાબ સમયમાં કોઈની જોડે પૈસા માગી જોજો, માગતા પહેલાં જ એ તમને ના પાડી દેશે, કેમ કે એને ખબર છે કે આમનો ખરાબ સમય ચાલે છે તો એ તમને જાણી જોઈને પૈસા નહીં આપે. જ્યારે તમારા ખિસ્સામાં પૈસા હશે ને તો તમને પૈસા આપવાવાળા ઘણા મળશે, પણ જ્યારે તમારા ખિસ્સામાં પૈસા નહીં હોય ને ત્યારે તમને કોઈ પણ વ્યક્તિ પૈસા આપવા માટે તૈયાર નહીં થાય. બેંક પણ લોન એને આપે છે જેની જોડે પૈસા હોય, જેની જોડે પૈસા ના હોય એને બેંક લોન આપતી નથી. માટે ખરેખર સિરિયસલી જીવનમાં એક ધ્યેય કરો, આગળ જે થઈ ગયું એને ભૂલી જાઓ, નવો રસ્તો અપનાવો, કંઈક ને કંઈક કરતા રહો. એવું નહીં કે તમારો એક બિઝનેસ ઠપ થઈ ગયો તો તમે બીજી કોઈ જગ્યાએથી ઇન્કમ ઊભી ના કરો, કામ ના કરો. સતત મારા મિત્રો કામ કરો, કામ કરતા રહો અને પૈસા બનાવતા રહો, કેમ કે પૈસાથી જ બધું છે. એક વખત ચેક કરી લેજો, જે લોકો એવું કહે છે ને કે આ દુનિયામાં પૈસા કોઈ જ કામના નથી, તો એ લોકો એવું કહેવાના લાખો રૂપિયા લે છે, તમે જોઈ શકો છો. એટલે કોઈની વાત ઉપર ભરોસો ના કરો, આપણા બિઝનેસ ઉપર ધ્યાન આપો, ઈમાનદારીથી પ્રમાણિકતાથી કામ કરો, એક દિવસ સફળ જરૂર થશો. અને જીવનમાં કોઈ એવું નથી જેની જોડે તકલીફ ના હોય, પણ તમે જો કામ કરશો, નિરંતર ચાલતા રહેશો તો સફળતા મળશે અને દરેક તકલીફ તમારી દૂર થશે. Thank you, આભાર.